Good morning to everyone, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જાગી ગયા છીએ પણ નાવાનું બાકી છે. જોઈએ હવે નાહી ધોઈને શું પ્લાન છે. હવે આપણે નાહી લીધું છે અને આજે આપણે બનાવશું ગુજરાતીમાં વ્લોગ. તમારા રેકમેન્ડ પ્રમાણે જોઈએ કેવો રિસ્પોન્સ આવે છે. આજે આજે લોચાનો પણ પ્રોગ્રામ છે, તો તમને પણ સિનેમેટિક શોટ પણ દેખાડીશ અને તમને લોચો પણ દેખાડીશ, તો તમે જોડ્યા રહો ઠેઠ સુધી. અને બીજું તો ગુજરાતીમાં ઇન્ટ્રો આપી દઈએ તો ગુડ મોર્નિંગ, જય Shri Krishna, same energy same intensity કે સાથ હમ સ્ટાર્ટ કરું છું બ્લોગ. તો I hope તમને પણ મજા આવી હશે.
ગરમા ગરમ સુરતી લોચો,
કાંઈ નો ઘટે
સિંગતેલ હો, નાટકો.
સિંગતેલો, કાંઈ નો ઘટે, જિંદગી ઘટે એમાં માથે જો સિંગતેલ તેલ
પાંચ કિલો મોકલાવ મારા વાલા.
મોકલાવી દો, મોકલાવી દો. અને જેને જોતું હોય સિંગતેલ તેલ તો કમેન્ટ કરો, મોકલી દઈએ. Good morning.
Good morning.
શું પ્લાન છે આજે?
આજે જો બસ ઉઠા, દેહ ધાર્મિક ક્રિયાઓ કરી, હવે જશું જોબ પર.
મસાલો એની ઉપર
તો આજે રજા ન હોય,
મસાલો એ મસાલાનો શોટ લે મસાલાનો.
આપણું થોડુંક ડિફરન્ટ છે ને.
મસાલા લઈ લો, મસાલા માથે મસાલા હો.
આ સ્લો મોશનમાં નો આવે હો ભાઈ.
ગોપાલનો લોચો હોમમેડ. આપણી સાથે ઉર્વિકભાઈ પણ જોડાઈ ગયા છે, જોઈ શકો છો.
બોલો બોલો પાર્ટી.
આ બાજુ છે કોફી અને આ બાજુ છે ઉર્વિક. બોલો કઈ કહેવા માંગો છો આજના દિવસ માટે?
શું આજના દિવસમાં બીજું તો શું કહેવાય, આવો સારો કુશલ મંગલ દિવસ છે. કામ પર જઈશું, ત્યાં બૂમ બૂમ પડાવીશું અને પાછા આવી જઈશું.
એટલે બેઝિકલી આજે કહેવાય ને પૈસા કમાવા જવાનું છે.
બસ છાપવા જવાનું છે.
હા હા, અને તમને આજ નવું લાગે છે કંઈક, કારણ કે આજે આપણે ગુજરાતીમાં બ્લોગ બનાવીએ છીએ, નકર આપણે હર વખત આપણે હિન્દીમાં બનાવીએ છીએ.
હા
તો લોકોની રિકમેન્ડ પ્રમાણે આપણે હિન્દીમાં બનાવતા હતા, પણ હવે આપણે ગુજરાતીમાં બનાવીએ.
હા, તો એમાં એવું છે કે ઘણા ખરા લોકોની કમેન્ટ્સ આવેલી કે તમે ગુજરાતીમાં બ્લોગ કેમ નથી બનાવતા, હિન્દીમાં જ કેમ બનાવો છો?
હા હા, તો આપણે એનું પણ ધ્યાન રાખવું પડે ને.
હા, તો આજે આપણે કંઈક એવું કરીએ કે ગુજરાતીમાં બનાવીએ છીએ, રિસ્પોન્સ વધારીએ, કેટલો રિસ્પોન્સ આવે છે જોઈએ આપણે પબ્લિક પાસેથી.
સો ભાઈ, આજે બીજું એક અપડેટ આપી દઉં કે આજે લોચો તો આપણે ખાઈ લીધો, પણ સાથે સાથે રવિવાર છે તો સાંજે ડિનરમાં આલુપુરીનો પણ પ્રોગ્રામ છે. સુરતની એક નંબર આલુપુરી ફેમસ, તો તમને દેખાડવાની છે. તો તમે વીડિયો અધરવાઇઝ રીલ્સ ટાઈપનું હું મેન્શન કરી દઈશ કે તમને મજા આવે જોવાની, અને તમને મજા આવે તો લાઈક કરી દેજો.
ખાઈને
હું શિયા ભાભી કરો છો એ તો કયો. આ અમારા છે શિયા ભાભી,
ના, હું નથી.
આ બીજો કેમ
મજા આવી મને લે.
મજા લેવા આવ્યો છું. હું જમીશભાઈ સેવ ખાઉં.
રાંદેરની ફેમસ આલુપુરી,
આજે છે આપણે આલુપુરીનો પ્રોગ્રામ. આવી ગયા છે કાંદા. ક્યાંની આલુપુરી છે?
રાંદેરની ફેમસ આલુપુરી.
ઘણા ટાઈમથી વિચારતા હતા, આજે મેળ પડ્યો છે, કારણ કે ભાભી આજે ઘરે છે એટલે.
જમાવટ.
પૂરેપૂરી.
કાંઈ નો ઘટે હો, કાંઈ.
એટલે બીજી પૂરીમાં તમે કામ ઉપાડજો?
મોટી મોટી પૂરી, મોટી પૂરી, મોટી પૂરી, મોટી પૂરી.
એ તું મને લે, મને હું નહીં ખાવ.
જો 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 જો, એ
લાલા ભાઈ, લાલા ભાઈ, આમ.
અને સાથે સાથે ડિનરનો ટાઈમ પણ થઈ ગયો અને ઉર્વિકભાઈ પાછા આવી ગયા જોબેથી. પરફેક્ટ ટાઈમ છે આપણી માટે.
બોલો બોલો મિત્રો.
અને સાથે સાથે તમે એની ફેસની આમ લુક જો, લાઈક એક બાજુથી સનલાઇટ આવે છે અને ભાઈ ચમકે છે, એ વાત તો અલગ છે. એટલે ભાઈ પરફેક્ટ ટાઈમ પર આવ્યો છે. તમને ખબર છે મારું ફેવરેટ કહેવાય ને સનલાઇટ. સનલાઇટ વગર અમારે કેમેરામેન અને બ્લોગ અધૂરો છે. તો યસ, આવું છે આજે. તમે જોયા કરો અને મજા આવી હોય તો તમે કમેન્ટ તો કરવાના જ છો, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બીજું એક, તમે હજી બસો સબસ્ક્રાઈબર હજી કર્યા નથી. જ્યાં સુધી બસો સબસ્ક્રાઈબર થશે ત્યારે બીજો પાર્ટ આવશે. બીજો પાર્ટ માઇન્ડ બ્લોઈંગ છે, તમને પણ મજા આવશે, ફન છે, એન્ગેજિંગ છે, એટલે તમને મોજ પડી જશે. બસ તમારે ખાલી બસો સબસ્ક્રાઈબર કરવાના છે, બીજું કંઈ નવું માગતું નથી, પણ એટલું તો તમે કરી શકો છો. કારણ કે ઇન્સ્ટાગ્રામમાં વન થાઉઝન્ડ પ્લસ લોકો સ્ટોરી જોવે છે, પણ વિડીયોઝને લાઇક, કમેન્ટ ને સબસ્ક્રાઈબ. અને તમને જો વિડીયો સારો લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો શું કરવાનું તો તમને ખબર જ છે, લાઇક, કમેન્ટ, શેર, એવરીથિંગ.
કરતા નથી.
તબ તક કે લીએ યही કે હમ ખતમ કરતે हैं, મિલતે हैं નયે વ્લોગ में. બાય.